સરદાર પટેલની 150મી જન્મજયંતિ સંદર્ભે Ahmedabad માં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ઘાટલોડિયાની યુનિટી માર્ચમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી. આંબલી ખોડિયાર માતા મંદિરથી આ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા પણ હાજર રહ્યા. સરદારના કાર્યોને જન જન સુધી પહોંચાડવા આવ્યા હોવાની વાત મુખ્યમંત્રીએ કરી. સરદાર પટેલે 562 દેશી રજવાડાઓને એક કર્યા હતા. તમામે એક થઈ સ્વદેશી મંત્ર હવે આગળ વધારવાનો છે તેવી અપીલ મુખ્યમંત્રીએ કરી. મુખ્યમંત્રીએ ઘાટલોડિયાની આ રેલીમાં પહોંચીને સૌનું અભિવાદન ઝીલ્યું અને સાથે સરદારના કામોને જન જન સુધી પહોંચાડવાની નેમ વ્યક્ત કરી. આ કાર્યક્રમ દરમિયાન જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. સરદાર પટેલે જે રીતે દેશને એક કર્યો છે તેને ફરી એકવાર યાદ કરીને ફરી સૌ કોઈ એક થઈને આગળ વધી શકે, સ્વદેશી મંત્રને આગળ વધારી શકે તે માટે પણ અનુગ્રહ કરવામાં આવ્યો. આંબલી ખોડિયાર માતા મંદિરથી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ઘાટલોડિયા મત વિસ્તારમાં ખુદ મુખ્યમંત્રી પણ પોતે પહોંચ્યા અને આ ખોડલ માના મંદિર પાસેથી આ યાત્રાનું પ્રસ્થાન થયું. યાત્રાનો આશય જે આ વખતે એકતા પર્વની સાથે ઉજવણીનો હતો, સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીને લઈને આટલા સમયથી જે કાર્યક્રમ ચાલી રહ્યા છે તેમાંનો જ એક કાર્યક્રમ જેમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. Ahmedabad માં જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, ઘાટલોડિયામાં જ્યાં ખોડિયાર મંદિરથી આ યાત્રાએ પ્રસ્થાન કર્યું હતું, એ પહેલા માતાજીના મંદિરમાં પહોંચીને મુખ્યમંત્રીએ દર્શન પણ કર્યા અને માના આશીર્વાદ પણ લીધા. ઘાટલોડિયાથી ના વિસ્તારમાં શરૂ થયેલી આ યાત્રા, જેનો મુખ્ય આશય સરદાર વલ્લભભાઈ પટેલ, જે ભારતના અખંડ ભારતના શિલ્પી કહેવાય છે, લોહ પુરુષ કહેવાય છે, તેમના કાર્યોને જન જન સુધી પહોંચાડવાનો છે. આજની પેઢી પણ જાણી શકે કે આખરે ભારતના લોખંડી પુરુષનું વ્યક્તિત્વ કેવું હતું.
ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા બેઠક પર એટલે કે ઘાટલોડિયા વિધાનસભાની એકતા યુનિટી માર્ચ આજે યોજવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે બોપલ વિસ્તારમાં આમલી ખોડિયાર મંદિરથી આ યુનિટી માર્ચની શરૂઆત કરવામાં આવી છે અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ અધ્યક્ષ વિશ્વકર્મા, જગદીશ વિશ્વકર્મા, અમદાવાદ શહેરના મેયર, અમદાવાદ શહેરના ધારાસભ્યો, સ્થાનિક હોદ્દેદારો સહિત આ વિસ્તારના લોકો આ યુનિટી માર્ચમાં જોડાયા છે. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે સંદર્ભે તમે જોઈ રહ્યા છો કે બોપલ વિસ્તારમાં, બોપલ આમલી વિસ્તારમાં આ યુનિટી માર્ચની શરૂઆત થઈ છે અને બોપલ વિસ્તારમાં આ યુનિટી માર્ચ પરિભ્રમણ કરી રહી છે, જેના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો કે આ યાત્રામાં Ahmedabadના ઘાટલોડિયા વિધાનસભા બેઠકના જે નાગરિકો છે, સાથે સાથે ધારાસભ્યો અને અન્ય વ્યક્તિઓ, વિવિધ સેવાભાવી સંસ્થાના લોકો, અગ્રણીઓ પણ આ યાત્રામાં જોડાયા છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.
વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વ પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત 2047 સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું અને આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.